તો આ તરફ આજે કોંગ્રેસના ઉમેદવારો પણ ઉમેદવારી પત્ર ભરવાના છે. સાબરકાંઠા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી, કચ્છથી નિતેશ લાલણ, ગાંધીનગરથી સોનલ પટેલ, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા, અમરેલીથી જેનીબેન ઠુમ્મર, છોટાઉદેપુરથી સુખરામ રાઠવા, વલસાડથી અનંત પટેલ, પંચમહાલથી ગુલાબસિંહ ચૌહાણ, પોરબંદરથી લલિત વસોયા અને પાટણથી ચંદનજી ઠાકોર ઉમેદવારી પત્રક ભરશે. તો ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો આજે ઉમેદવારી પત્રક ભરવાના છે. કોંગ્રેસના ઉમેદવારો આજે શક્તિ પ્રદર્શન સાથે ઉમેદવારી પત્રક ભરશે. ક્યાંક રેલી યોજાશે તો ક્યાંક રોડ શો યોજાશે. સાબરકાંઠા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી, કચ્છથી નિતેશ લાલણ, ગાંધીનગરથી સોનલ પટેલ, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા, અમરેલીથી જેનીબેન ઠુમ્મર, છોટાઉદેપુરથી સુખરામ રાઠવા, વલસાડથી અનંત પટેલ, પંચમહાલથી ગુલાબસિંહ ચૌહાણ અને પોરબંદરથી લલિત વસોયા, પાટણથી ચંદનજી ઠાકોર આજે ઉમેદવારી પત્રક ભરવાના છે. તો ભાજપ અને કોંગ્રેસના આજે ઉમેદવારો વાજતે ગાજતે વિજય મુહૂર્તમાં આજે નીકળવાના છે અને પોતાનું ઉમેદવારી પત્ર ભરવાના છે. ગઈકાલે 31 જેટલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. આજે હાઈ પ્રોફાઇલ બેઠક રાજકોટ કે જ્યાં પરસોત્તમ રૂપાલા આટલા વિરોધ વચ્ચે તેઓ પણ પોતાના નિવાસસ્થાનેથી નીકળી ચૂક્યા છે અને તેઓ પણ બહુમાળી ભવન ખાતે પોતાની ઉમેદવારી નોંધાવવાના છે. તો બીજી તરફ કોંગ્રેસના પણ કેટલાક ઉમેદવારો આજે ઉમેદવારી નોંધાવા જઈ રહ્યા છે. ખાસ કરીને સાબરકાંઠા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી, કચ્છથી નિતેશ લાલણ, ગાંધીનગરથી સોનલ પટેલ, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા, અમરેલીથી જેનીબેન ઠુમ્મર, છોટાઉદેપુરથી સુખરામ રાઠવા, વલસાડથી અનંત પટેલ પોતાની ઉમેદવારી આજે નોંધાવશે.